તોસો સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હોમનની સ્થાન અમરાવાલ પટેલની મોટી આગાઈ ગુજરાતમાં એક સાથે ત્રણ વર્ષથી સિસ્ટમ સક્રિય થઈ રહી છે તો ઉત્તર ભારત પૂર્વ ભારત મહારાષ્ટ્ર કચ્છના નીચા દબાણના વિસ્તારમાં વરસાદ રહેશે દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હોમની ભાગની મોટી આગાઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં બાર તેર ચૌદ અને પંદર તારીખે લો પ્રેશન સિસ્ટમ સર્જાય છે તો બીજી તરફ બંગાળની ખાડીની સિસ્ટમ સત્તર ઓગસ્ટ પછી પ્રભાવિત થશે

તો યલો એલર્ટ જવામાન દ્વારા તમામ જિલ્લામાં બે થી સાત ઇંચ જેટલો વરસાદ જોવા મળશે તો સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરી છે તેમજ હવામાન નિષ્ણાંત દ્વારા ગુજરાતના અનેક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે ટાફટ બીજા સમાચારની વાત કે તો હોમની વિભાગ પ્રમાણે આગામી બે દિવસ સુધી દક્ષિણ ગુજરાત વલસાડ નવસારી ડાંગ તાપી સુરત ભરૂચ અને નર્મદા જિલ્લામાં ભારે વરસાદ પડવાની શક્યતા છે તો દમણ દાદરાનગર આવેલી સેલવાસના વિસ્તારમાં વરસાદની શક્યતા દક્ષિણ ગુજરાતના કોઈપણ વિસ્તારમાં ભારે ત્યાંથી ભારે વરસાદ થઈ શકે છે તો સો બટાપટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બે ત્રણ દિવસથી હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે તો આજે પણ ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં મેઘો વરસ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા આજે બનાસકાંઠા સાબરકાંઠા નવસારી વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે જ્યારે આવતીકાલે પણ નવસારી વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા તેમજ નર્મદા ભરૂચ સુરત ડાંગમાં ભારે વરસાદ થઈ શકે છે તો જે સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદના બીજા રાઉન્ડ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદની આગાહી કરી છે જેમાં તેમણે જણાવ્યું કે મધ્ય દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે તો દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગામી છ દિવસ દરમિયાન રાજ્યના અનેક જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે જ્યારે સાબરકાંઠા અરવલ્લી બનાસકાંઠા ખેડા દાહોદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો મહીસાગર ભરૂચ ડાંગ નર્મદા તાપીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો અન્ય જિલ્લામાં પણ ભારે વરસાદ સાથે યલો એલર્ટ જારી કરાયું છે સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ થઈ રહ્યો છે તો વરસાદી સિસ્ટમ સક્રિય થતાં હવામાન વિભાગે અનેક જિલ્લામાં વરસાદનું અનુમાન વ્યક્ત કર્યું છે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતના સોળ જિલ્લામાં ભારે વરસાદ આવી શકે છે તો રાજ્યના સોળ જિલ્લામાં છૂટો છવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે તો હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ તેમજ સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાતના તેર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે જે સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાત દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં સુરત નવસારી વલસાડ તાપી દમણમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરી છે તો દોસ્તો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના વિવિધ ભાગોમાં હળવાથી લઈને અતિભારે વરસાદ પડી રહ્યો છે તો ગુજરાતમાં હિમાચલ પ્રદેશ રાજસ્થાન મહારાષ્ટ્ર સહિત દેશના મોટા ભાગના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે તો હવામાન વિભાગના રિપોર્ટ પ્રમાણે આજે દિલ્હી વાદળ વાદળછાયું વાતાવરણ સાથે હળવા વરસાદની આગાહી કરાઈ છે દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસેલા વરસાદ અને ઉપરવાસમાંથી થયેલી પાણીની ભરપૂર આવકથી રાજ્યના સિત્યોતેર જળાશયો હાઈ એલર્ટ પર રખાયા છે તે નેવું ટકાથી વધુ ભરાયેલા જળાશયોમાં છપ્પન હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે જ્યારે થી નેવું ટકાના ભરાયેલા દસ ડેમો એલર્ટ જારી કરવામાં આવ્યું છે તો દોસો પટાપટ બીજા સમાચારની વાત કરીએ તો વરસાદી માહોલ છે ગુજરાતના હવામાન વિભાગે આગામી ત્રણ દિવસને લઈને રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે તો ચાર ઓગસ્ટ દરમિયાન મેઘરાજા અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારમાં ધમરોળી રહ્યા છે તો આગાહી ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ દક્ષિણ ગુજરાતમાં સમાવેશ કરવામાં આવ્યો છે તો વરસાદની સાથે પવન પણ ફૂંકાઈ શકે છે તો સો પટાફ બીજા સમાચારની વાત કરીએ તો બિહાર સરકારનો મોટો નિર્ણય ખેડૂતોને ડીઝલ પર મળશે સબસિડી જી આ દોસ્તો આ યોજનાથી ખેડૂતો સિંચાઈ માટે ડીઝલ પર ઓછા પૈસા ખર્ચે તેને પાક સારો થશે

તો આ એવોર્ડ જિલ્લાના દરેક તાલુકાના ખેડૂતોને આપવામાં આવશે તો રાજ્ય જિલ્લા અને પંચાયત સમિતિ સ્તરે પુરસ્કૃત કરવામાં આવશે તો પંચાયત સ્તરે દસ હજાર રૂપિયા જિલ્લા સ્તરે પચીસ હજાર રૂપિયા અને રાજ્ય કક્ષાએ પચાસ હજાર રૂપિયા ઇનામની રકમ આપવામાં આવશે તો આ એવોર્ડ માટે છેલ્લી તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ છે તો દોસ્તો ફટાપટ બીજા સમાચારની વાત કરીએ તો પીએમ વિશ્વકર્મા યોજનાને લઈને મોટા સમાચાર હાથ વડે કામગીરી કરતા તમામ કારીગરને પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ શકે છે તો આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન બાદ લાભાર્થીને પીએમ વિશ્વકર્મા સર્ટિફિકેટ અને આઈડી કાર્ડ આપવામાં આવશે કૌશલ્ય ચકાસણી પછી લાભાર્થીને પંદર હજાર રૂપિયાની ટૂલ કિટ આપવામાં આવશે તો લાભાર્થીને દૈનિક પાંચસો રૂપિયા સ્ટાઇન પણ સાથે બેઝિક કૌશલ્ય તાલીમ આપવામાં આવશે બેઝિક કૌશલ્ય તાલીમ બાદ લાભાર્થીને અઢાર મહિનાની મુદત સાથે એક લાખ સુધીની કોલ ફ્રી લોન મેળવવા પાત્ર બનશે હજુ પણ છ દિવસ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો ગુજરાતમાં રવિવારે પણ ભારે વરસાદનું એલર્ટ અપાયું છે તો સુરત નવસારી વલસાડ દમણ નગર એવલીમાં ભારે વરસાદની આગાહી જ્યારે નર્મદા ભરૂચ તાપી ડાંગ બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠા પંચમહાલ દાહોદમાં સામાન્ય વરસાદ રહેશે બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલા પટેલની મોટી આગાહી ભૌગોલિક સ્થિતિના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા તો પાંચથી છ ઓગસ્ટ વચ્ચે મધ્યપ્રદેશમાં ભારે વરસાદ રહેશે જેની અસર ગુજરાતમાં થવાની શક્યતા તો આઠ નવ અને દસ ઓગસ્ટ મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ થશે તો ગુજરાતમાં અગિયાર અને બાર ઓગસ્ટમાં ભારે વરસાદ રહેશે તો દક્ષિણ ગુજરાતની નદીઓમાં પૂર આવવાની શક્યતા તો દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થવાની શક્યતા તો ત્રેવીસ ઓગસ્ટથી વરસાદી ઝાપટાં પડવાની જ રહેશે તો બે સપ્ટેમ્બરથી સાત સપ્ટેમ્બર સુધી ગુજરાતના ઘણા ભાગોમાં સારો વરસાદ રહેશે સમાચારની વાત કરીએ તો ગઈકાલે સવારથી મેઘરજાએ ધમાકાદાર બેટિંગ કરી છે તો રાજ્યના કુલ એકસો ને ઓગણચાલીસ તાલુકામાં હળવાઈથી લઈને ભારે વરસાદ જોવા મળ્યો જેમાં સૌથી વધુ વરસાદ વાસંદામાં બોતેર મીમી વરસાદ જોવા મળ્યો પટાફ સમાચાર સમાચારની વાત તો જળ કર્ વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદના પરિણામે અડતાલીસ જળાશયો સંપૂર્ણ અને નવ જળાશયો સિત્તેર ટકાથી લઈને સો ટકા ભરાય તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ચૌદ તાલુકામાં બે ઇંચ કરતાં વધુ વરસાદ વરસ્યો તો તેતાલીસ તાલુકામાં એક ઇંચ કરતાં વધુ વરસાદ જોવા મળ્યો જ્યારે એકસો ને તાલુકામાં સામાન્યથી એક ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો ત્યારે વરસાદના પગલે રાજ્યના અનેક તળાવો અને ચેકડેમો ઓવરફ્લો થયા ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો પાંચ ઓગસ્ટે આટલા વિસ્તારમાં જોરદાર વરસાદની આગાહી જેમાં સુરત નવસારી વલસાડ ડાંગ તાપી દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી ત્રણ દિવસ દરિયાકાંઠાના જિલ્લામાં માછીમારોને દરિયો ખેડવા સૂચના આપવામાં આવી તો સમગ્ર રાજ્યમાં આગામી બે દિવસ ગાજવીજ સાથે વરસાદ રહેશે તો પવનની ઝડપ પિસ્તાલીસ પ્રતિ કલાકની રહેશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેદારનાથમાં ફસાયેલા અરવલીના આઠ સહિત ઉત્તર ગુજરાતના સોળ યાત્રીનું હેલિકોપ્ટર દ્વારા રેસ્ક્યુ કરાયું જેમાં બાયરના પાંચ ભિલોડાના બે અને મોડાસાના એક વ્યક્તિનો સમાવેશ હતો તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનાના ચાંદીના ભાવમાં જોરદાર ઉછાળો તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાની કિંમત ઓગણસિત્તેર હજાર નવસો ને રૂપિયા છે જ્યારે મોટાભાગના શહેરમાં દસ ગ્રામ સોનાની કિંમતમાં છસો રૂપિયા મોંઘી થઈ છે જ્યારે ચાંદીની કિંમત છ્યાસી હજાર રૂપિયા જોવા મળી તો ગઈકાલની સરખામણી બે રૂપિયાનો વધારો જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સમાચાર વાત કરીએ તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના સાડા ત્રણ લાખ પશુપાલકોને આર્થિક કરોડોજી સમાન સાબર ડેરી ખાતે આજે ખાસ સાધારણ સભા યોજાઈ હતી તો સાબર ડેરી દ્વારા છસો બે કરોડ રૂપિયાના ભાવભેર પેટે બંને જિલ્લાના પશુપાલકોને ચુકવણીની જાહેરાત કરી હતી તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ભારત સરકારે ખાતર નિયંત્રણ આદેશ ઓગણીસો પંચ્યાસી હેઠળ ચોક્કસ કંપની દ્વારા ઉત્પાદિત નેનો યુરિયા અને નેનો ડીએપીની સ્પષ્ટીકરણો સૂચિત કર્યા છે ત્યારબાદ છવ્વીસ પોઈન્ટ બાસઠ કરોડ બોટલ વાર્ષિક ક્ષમતાવાળા નેનો એરિયા પ્લાન્ટ અને વાર્ષિક ક્ષમતાવાળા ચાર નેનો ડીએપી પ્લાન્ટ ને જોવા મળશે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સામાન્ય રીતે દર વર્ષે વરસાદની મોસમમાં શાકભાજી મોંઘા થઈ જાય છે પરંતુ આ વખતે તેની અસર ઘણી વધારે હતી તો છેલ્લા એક મહિનામાં ટમેટાના ભાવ આસમાને પહોંચ્યા છે તો સરકારની દરમિયાનગીરી બાદ લોકોને ટમેટાના ભાવમાં રાહત મળી હતી પરંતુ ડુંગળીનું બજેટ બગડ્યું છે જી હા દોસ્તો પહેલાં ડુંગળી વીસ રૂપિયાની કિલો મળી રહી હતી જે અત્યારે એંસી રૂપિયાની કિલો જોવા મળી જ છે તો જે સમાચારની વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી ઓગસ્ટ મહિનામાં સાતમ આઠમનો તહેવાર આવે છે ત્યારે તહેવારોને ધ્યાનમાં લઈને સસ્તા અનાજનો પુરવઠો સમયમર્યાદા મળે તે માટે સસ્તા અનાજના દુકાનદારોએ પુરવઠા અધિકારીને લેખિતની રજૂઆત કરી છે